નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ભરૂચથી. ભરૂચ જીલ્લામાં વધુ એક દુષ્કર્મની ઘટના. આમોદ તાલુકાના એક ગામે સિત્તેર વર્ષની વૃદ્ધા ઉપર ગામના યુવાને દુષ્કર્મ કરતા ચકચાર મચી. ભરૂચ જિલ્લા એસપી સહિત એલસીબી એસઓજીની ટીમે ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી. આમોદ તાલુકાના એક ગામની એક સિત્તેર વર્ષની વૃદ્ધ મહિલા ઉપર પાંત્રીસ વર્ષના યુવકે બળાત્કાર કરતા આમોદ સહિત ભરૂચ જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. ભરૂચ જિલ્લામાં અઠવાડિયામાં દુષ્કર્મની બીજી ઘટના સામે આવી હતી. બળાત્કારીને પકડવા માટે Bharuch local crime branch S O G સહિત આમોદ પોલીસની ટીમે તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. આમોદ તાલુકાના એક ગામે રહેતી એક સિત્તેર વર્ષની વૃદ્ધા ઉપર ગામના પાંત્રીસ વર્ષીય યુવાન શૈલેષ જગદીશ રાઠોડે પંદરમી ડિસેમ્બર તથા બાવીસમી ડિસેમ્બર એમ બે વખત દુષ્કર્મ કરી બળાત્કાર કર્યો હતો અને કોઈને કહીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેની આમોદ પોલીસ મથકે વૃદ્ધાએ ફરિયાદ આપતા આમોદ પોલીસ સહિત Bharuch local crime branch S O G સહિતની ટીમોએ ગામમાં પહોંચી તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આજ વૃદ્ધા ઉપર એક વર્ષ અગાઉ આ જ આરોપીએ દુષ્કર્મ કર્યું હતું, જે જેલમાંથી જામીન ઉપર છૂટી અને આવ્યા બાદ ફરીથી આ જ વૃદ્ધા ઉપર ફરીથી દુષ્કર્મ કરતા તેની હેવાનિયત સામે લોકોમાં ફિટકારની લાગણી જોવા મળી હતી. આમોદ પોલીસ સ્ટેશનમાં ગતરોજ ગુનો નોંધાતા આમોદ પોલીસે વિવિધ પોલીસ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી, જેની તપાસ Amod police inspector R B Karmatiya ચલાવી રહ્યા છે. Shafiq Patel, Toofan S B news, Amod.
Amod police સ્ટેશનમાં ગઈકાલે એક દુષ્કર્મનો ગુનો નોંધાયેલો હતો. જે ગુનામાં આ કામના જે ફરિયાદી બેન છે, જેઓ પોતે ભોગ બનનાર છે, એમની ફરિયાદ આધારે ગુનો નોંધવામાં આવેલ છે. જે ગુનામાં આ કામના ફરિયાદી બેન સાથે આ કામનો જે તોહમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ, રહે ઇટોલા ગામનો છે, તેને ફરિયાદી બેનના જે ખેતરમાં રહે છે ત્યાં ઝૂંપડામાં, ત્યાં જઈ અને તેમની સાથે તારીખ પંદર બાર બે હજાર ચોવીસ તથા તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ એના ખેતરમાં જઈ ઝૂંપડામાંથી એમની સાથે જબરજસ્તીપૂર્વક એમની સાથે દુષ્કર્મ કરેલું હતું. જે ગુનામાં જે અનુસંધાને ગુનો નોંધાયેલો છે. આ ગુનામાં જે આ કામનો તોહમતદાર છે જે શૈલેષ જગદીશ રાઠોડ, જેને અગાઉ પણ આ કામના જે આ ફરિયાદી બેન છે તેમની સાથે એક વર્ષ અગાઉ પણ દુષ્કર્મ આચરેલું હતું. જે ગુનામાં પોલીસે તેને ધરપકડ કરેલી હતી અને ત્યારબાદ એ જામીન પર છૂટીને આવેલો હતો અને ફરીવાર એમની સાથે આ દુષ્કર્મ કરેલું હતું. જે ગુના કામનો જે તોહમતદાર છે એ હાલમાં નાસ્તો ફરતો હોય તેને પકડવા માટે ભરૂચ જિલ્લામાંથી એલસીબી, એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવી અને પકડવા માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આ ગુનાની તપાસ આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાલમાં ચલાવી રહેલ છે.